કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? જો આજ આપણે છે ને પુડલા બનાવવાના છે. બધાને શરદી થઈ ગઈ છે તેવી કે પુડલા કરો તે શરદી મટી જાય. તો કઈ રીતે પુડલા બને ને હું તમને દેખાડું કઈ રીતે બનાવું પુડલા. એ આ ચણાનો લોટ છે દોઢ વાટકી, આ ઘઉંનો લોટ છે, આ બાજરાનો લોટ છે, પછી લીંબુ છે, લીંબુ વાહી થઈ ગયું, ફ્રીજમાં પડ્યું તો ઓલું થઈ ગયું, કોથમરી ને લસણ. મેં આમાં બધું નાખી દીધું છે, હળદર, મીઠું, ધાણા જીરું, હિંગ, લસણ, લસણવાળી ચટણી, કોથમરી, હજી હું નાખ્યું હાજીના ફૂલ, ખારો, લીંબુ. હવે આને હે ને છાશ નાખી આમાં અને રાબડું કરી લેવા. છાશ લઈ લીધી છે ને જો છાશે નાખી દઉં. છાશ ખાટી હોય તો ભેગું પાણી નાખવાનું એટલે ખાટો ન થાય. આપણે જો રાબડું તૈયાર થઈ ગયું છે. જો આવું રાબડું કરવાનું, આપણે ભજીયાનું કરી એનાથી ઢીલું. આપણે પુડલાની બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. જો રાબડું છે, આ તેલ છે, આ લોઢી. અને હવે હું છે ને પુડલા બનાવવા વર્ગું. હું પુડલા છે ને આ બાકસના ખોખાથી બનાવું. આથી બનાવવા એવા એટલા હેલા પડે છે. હજી ચાલુ જ રાખજો, પુડલા માથે તેલ નાખો તો ન કરશો. બંધ કરી દે. આ બાકસના ખોખાથી જો મસ્ત પથરાઈ ગયો. હવે ફરતે છે ને તેલ નાખી દેવાનું અને ગેસ ફૂલ કરી દેવાનો. બંધ કરી દે. બંધ કરી દે. આ જો આપણા પુડલા.